રાજપૂત સમાજ સામાજિક આંદોલન કરવા માટે મજબૂર બનશે જય માતાજી જય ભારત વર્ષ મારું નામ એડવોકેટ મયુરશ્રી ઉનાળા અખિલ ગુજરાત રાજપૂત વિવાસંગમાં પ્રદેશ મંત્રી તરીકે મારી જવાબદારી છે તાજેતરમાં સરકારશ્રી એ અમારા સંગઠનના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય શ્રી પીટી જાડેજા સાહેબને પાસા જેવા કાયદા હેઠળ જેલમાં કેદ કરેલ છે એની સામે ક્ષત્રિય રાજપૂત સમાજ અને અમારું સંગઠન અને અમારા સમાજની તમામ સંસ્થાઓ એના સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ પીટી જાડેજા સાહેબ એક સામાજિક વ્યક્તિ છે સમાજને હર હંમેશ ઉપયોગી થતા આવેલા છે તેમજ તમામ સમાજની બહેનો દીકરીઓના સમૂહ લગ્ન વગેરે કરાવતા આવેલા છે એવા સામાજિક કાર્ય કરતા વ્યક્તિને જો સરકાર શ્રી ગંભીર ભૂલ કરીને આવા પાસા જેવા કાયદામાં જેલમાં પૂરે છે જેથી સમાજમાં ખૂબ ઉગ્ર રોષની લાગણી પેદા થયેલી છે અમે ભરૂચ જિલ્લા વતી તમામ હોદ્દેદારો યુવાનો અમારે માતાઓ બહેનો માતૃશક્તિ સૌ ઉપસ્થિત છીએ અને માન્ય કલેક્ટર શ્રી ભરૂચ સાહેબ દ્વારા સરકાર શ્રી વિનંતી કરવા આવેલા છે કે પીટી સાહેબને તાત્કાલિક જેલ મુક્ત કરવામાં આવે અને જે પાસાની કલમો એમના ઉપર લગાવવામાં આવી છે એ પરત લેવામાં આવે એટલા માટે અમે સૌ મિત્રો આજ રોજ ભરૂચ માન્ય શ્રી કલેક્ટર સાહેબને આવેદન પાઠવવા માટે અત્રે ઉપસ્થિત થયા છીએ જય માતાજી જય ભારત વર્ષ